Abhyasee YouTube channel में सभी मित्रों का स्वागत है। सभी वीडियो को मैंने दिन के हिसाब से बनाया है, तो आपको विनती है कि मेरी चैनल में प्लेलिस्ट में देखकर वीडियो को दिन के हिसाब से क्रम अनुसार ही देखें, तो ये विषय समझना आपके लिए आसान हो जाएगा। और चैनल को सब्सक्राइब और वीडियो को लाइक जरूर कर दे। चलिए तो विषय को आगे देखें।
તો મિત્રો, આજે આપણે ઝૂમ ઇન ઝૂમ આઉટ વાળું animation છે એ જોવા માંગીએ છીએ. તો આપણે animation ની જે સિરીઝ જોઈ રહ્યા છે એમાં તમે બધું બાબતો લગભગ એક સરખી જ કરવાની છે. તો આપણે આ વખતે ઝૂમ ઇન ઝૂમ આઉટનું એ જોઈશું કે જેને તમે પ્રેક્ટિસ કરીને પછી બનાવી શકો. હું ફાઇલની અંદર જઈશ, ન્યૂ કરીશ અને અહીંયા આપણે આ બધું સેટિંગ એમ જ રહેવા દઈએ અને આપણે ઓકે કરી દઈશું. અહીંયા આપણને બધા ફોટોગ્રાફ જોઈશે થોડા કે જે ફોટોગ્રાફને આપણે animate કરીશું, એટલા માટે આપણે ફાઇલની અંદર જઈશું, ઇમ્પોર્ટમાં ઇમ્પોર્ટ ટુ લાઇબ્રેરી કરી દઈશું અને અહીંયા આપણને બધા અલગ અલગ આપણી પાસે ફોટોગ્રાફ છે. તો એની અંદરના થોડાક આપણે, જેમ મેં પહેલાં પણ કીધું છે કે મારા એક મિત્ર છે બીજલ દવે, એમના પાડેલા બધા ફોટોગ્રાફ છે અને એમણે બહુ સુંદર ફોટોગ્રાફ લીધેલા છે. તો એમાંના થોડાક ફોટોગ્રાફ આપણે લઈશું કે જે આપણે અહીંયા animate કરી શકીએ. એટલે આપણે ધારો કે આ એક ફ્લાવર લઈએ, આપણે એક આ ફ્લાવર લઈએ, આ એક ફ્લાવર લઈ લઈએ. એટલે આપણે આ ફ્લાવર લઈ અને આપણે ઓપન પર ક્લિક આપી દઈશું. એટલે લાઇબ્રેરીની અંદર આપણને જોવા મળશે કે એક, બે ને ત્રણ આપણને ફોટોગ્રાફ અહીંયા જોવા મળશે. જો લાઇબ્રેરીને તમને અહીંયા ના દેખાતું હોય તો તમે વિન્ડોઝમાંથી જઈને પણ અહીંયાથી ચાલુ કરી દઈ શકો. તો હવે આપણે પહેલો ફોટોગ્રાફ જે છે સાત નંબરનો એ આપણે લાવીશું. એટલે લેયર વન ફ્રેમ વનની અંદર આપણે આવતા રહીશું અને અહીંયા આપણે આ જે ફોટોગ્રાફ છે એને ખેંચીને આપણે અહીંયા મૂકી દઈશું. અત્યારે આપણે એની સાઇઝ પણ નાની કરવાની જરૂર પડશે, એટલે આપણે એને થોડીક નાની કરી દઈશું સાઇઝ અને ઓલ્ટર કી દબાવી અને આપણે આને મોટી કરી દઈશું. એટલે અહીંયાથી આ રીતના આપણું એક્ઝેક્ટલી એ થઈ જશે. હવે આપણને એવું જોઈએ છે કે આ ફૂલ હોય એમાંથી આમ નાનું થઈ અને ફોટો જતો રહેતો હોય અને બીજો ફોટો બદલાઈને આવતો હોય એવું આપણે બતાવવું છે. અને એટલા માટે આપણે ટ્વેન્ટી નંબરની ફ્રેમની ઉપર માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરીશું અને એની અંદર આપણે ઇન્સર્ટ ફ્રેમ આપી દઈશું અને આ જે એરિયા છે એની પર માઉસનું જમણી બાજુનું બટન ક્લિક આપી અને ક્રિએટ મોશન કરી દઈશું. હવે આપણે દર વખતે પહેલાં મૂવી ક્લિપ બનાવવાનું ભૂલી જઈએ છીએ, પણ flash છે એ ઓટોમેટિક આપણને બતાવે છે એટલે વાંધો નથી, પણ આપણે ઓકે કરી દઈશું. ઓકે કરી દઈશું એટલે આ રીતના આવી જશે. પ્લે હેડ છે એને વીસની ઉપર લાવી દઈશું અને આપણે શિફ્ટ કી દબાવી અને આપણે આ રીતના નાનું કરી દઈશું. એને એકદમ સપોઝ આટલો નાનો આપણે ફોટોગ્રાફ કરી દઈશું. એટલે આટલો નાનો ફોટોગ્રાફ આપણે કરી દીધો. ત્યાર પછી આપણે બાર ક્લિક આપીને બંધ કરી દઈશું. અને એકવીસ નંબરના કી ફ્રેમની ઉપર આપણે માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરીશું અને અહીંયા આપણે ઇન્સર્ટ બ્લેન્ક કી ફ્રેમ કરી દઈશું. એટલે ઇન્સર્ટ બ્લેન્ક કી ફ્રેમ આવી ગયું. અહીંયા આપણે બીજો ફોટોગ્રાફ લઈ લઈએ અને એ આપણો આ નવ નંબરનો ફોટોગ્રાફ છે, તો એ નવ નંબરના ફોટોગ્રાફને પણ આપણે આમ ખેંચીને અહીંયા મૂકીએ. એને આપણે પહેલાં નાનો કરી લઈએ અને આપણે એને આટલો જોઈએ છે, પણ આપણે પહેલાં એને એક વખત મોટો કરવાની જરૂર પડશે જેથી આપણે એક્ઝેક્ટલી નાનો કરી શકીએ. ત્યાર પછી શિફ્ટ દબાવી આપણે પહેલાં એને નાનો કરી દઈશું કે આપણો ફોટોગ્રાફ ધારો કે આટલો હોય જ્યારે શરૂ થાય ત્યારે, અને હવે ચાલીસ નંબરની ફ્રેમમાં આપણે એને મોટો કરવો છે. પણ આપણે આ વખતે પહેલાં આપણે એને મૂવી ક્લિપ બનાવી દઈએ, કારણ કે આપણે દર વખતે મૂવી ક્લિપ બનાવવાનું ભૂલી જઈએ છીએ તો પેલું આપણે ઓકે પૂછે છે. એટલે આપણે પહેલાં આને આમ ક્લિક કરી અને સિલેક્ટ કરીશું, એફ એઇટ કી દબાવીશું, અહીંયા આપણે મૂવી ક્લિપ સિલેક્ટ કરીશું અને આપણે ઓકે કરી દઈશું. એટલે આ રીતના નવી મૂવી ક્લિપ બની ગઈ. અને તમે જો ભૂલી ગયા હોય તો તમે પેલામાં ઓકે કરીને પણ કરી શકો. તો અહીંયા હું માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરીશ, ઇન્સર્ટ ફ્રેમ કરીશ અને આ જે એરિયા છે એની અંદર માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરી અને આપણે ક્રિએટ મૂવી ક્લિપ કરીએ. પ્લે હેડને આપણે ફોર્ટી પર લાવી દઈએ અને પછી આપણે કીબોર્ડ પરથી શિફ્ટ કી દબાવી અને એક કોર્નર છે એ કોર્નરને આપણે ખેંચી અને પાછો આપણે મોટો કરી દઈ શકીએ. એટલે હવે તમે જોશો તો તમને એવું લાગશે કે અહીંયાથી આપણે એક ફોટોગ્રાફ આમ જતો રહે છે, બીજો ફોટોગ્રાફ આપણે આવતો રહેતો હોય એવી રીતના આપણને જોવા મળશે. હવે આ ફોટોગ્રાફ પણ આમ પાછો નાનો થાય અને ત્રીજો ફોટોગ્રાફ આવે એવું જોઈતું હોય આપણને તો આપણે અહીંયાથી વીસ ફ્રેમ, આપણે વીસ વીસનું આમ એક એ રાખીએ છીએ કે વીસ વીસ ફ્રેમ સુધી થતું જાય આપણે. તો અહીંયા માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરીશું, ફરી પાછું આપણે ઇન્સર્ટ ફ્રેમ કરીશું અહીંયા અને નાનો કરી દેવો છે એટલે આપણે શિફ્ટ કી દબાવી ફરી પાછું આ રીતે આમ કરીને નાનો કરી દઈશું. આટલો નાનો કરી દઈએ ફોટોગ્રાફ ધારો કે, અને અહીંયા છોડી દઈએ. બાજુમાં આપણે જઈશું, માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરીશું, ઇન્સર્ટ બ્લેન્ક કી ફ્રેમ લઈશું અને આપણે ત્રીજો ફોટોગ્રાફ લઈ લઈશું. ત્રીજો ફોટોગ્રાફ આપણે અહીંયા લઈએ. ત્રીજા ફોટોગ્રાફને પણ આપણે માઉસ બટન દબાવી રાખીને આપણે ખૂણા પર લાવી દઈશું પહેલાં અને શિફ્ટ કરી અને આપણે એને પહેલાં નાનો કરતા જઈશું. એટલે આપણે માઉસથી હું આ રીતે આમ ઉપર ખેંચી લઈશ અને અહીંયાથી આપણે એ કરી દઈશું. એટલે આ બટનથી આપણે નાના કરતા જઈશું અને આપણે એને કોર્નર પર ગોઠવી દઈએ. ઓલ્ટર કી દબાવી અને પછી આપણે આને ખેંચી અને એને મોટો કરી દઈએ. અહીંયાથી આપણે સીધું પહેલાં ટ્વેન્ટી ટ્વેન્ટીનું આપણે લેવું છે એટલે સાઠથી એટી અને આપણે હંડ્રેડની ઉપર આપણે ડાયરેક્ટલી જતા રહીશું. માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરીશું, ઇન્સર્ટ ફ્રેમ કરીશું, ત્યાર પછી આપણે આ જે એરિયા છે એની પર માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરી અને ક્રિએટ મોશન કરી દઈશું. આ વખતે પણ આપણે મૂવી ક્લિપ બનાવવાનું ભૂલી ગયેલા એટલે આપણે ઓકે પૂછે છે, ઓકે કરી દઈશું. આપણે અહીંયા આવી અને આપણે એને નાનું કરવાનું છે અને એટલે અહીંયા આપણે જોયું કે આ ફોટોગ્રાફ પહેલાં અહીંયા નાનો હોય છે એટલે આપણે આને અહીંયા નાનો કરવાની જરૂર પડશે. એટલે આપણે અહીંયા નાનો રાખવાનો છે એટલે આ જગ્યાએ આપણે આવી શિફ્ટ કી દબાવી અને આપણે એને નાનો કરી દઈએ. આપણું પ્લે હેડને આપણે લઈ આવીશું એટી પર અને એટી પર પ્લે હેડને આપણે પાછું મોટું કરી દઈશું આ રીતના, અને આપણે હંડ્રેડ પર પ્લે હેડને લાવી અને આપણે પાછો નાનો કરી દઈશું. આ રીતનું આપણે કરી દીધું છે અને હવે આપણું animation બની ગયું છે. અને હું કંટ્રોલ એન્ટર કરીને જોઈશ તો તમને એવું લાગશે કે આ રીતના ફોટા જો તમે જેમ નાનો થઈ જાય છે તો આપણો જો ફોટોગ્રાફ બદલાઈ જતો હોય એવું આપણને અહીંયાથી જોવા મળે છે. એક ફોટોગ્રાફ ધારો કે નાનો થઈ જાય છે અને ત્યાર પછી ફોટોગ્રાફ બદલાઈને પાછો મોટો થઈને આવતો હોય તો આપણને અલગ અલગ ફોટોગ્રાફ અહીંયાથી આયા કરતા હોય એવું આપણને જોવા મળે છે. તો આ રીતનું આપણે કંઈક animation જે છે એ animation આ રીતે આપણે બનાવી શકીએ. તો આ animation પણ તમે આવા બધા બનાવી અને જોશો તો તમને વધારે ખ્યાલ આવશે.
ये वीडियो देखने के लिए आभार। अगर आप कंप्यूटर के एकदम नए और एडवांस टॉपिक पर वीडियो देखना चाहते हैं तो ये वीडियो को लाइक करके चैनल को सब्सक्राइब कर ले। चैनल आगे बढ़ेगी तभी हम नए मुफ्त वीडियो अपलोड कर सकेंगे। आशा है कि आप लाइक, शेयर और सब्सक्राइब जरूर करेंगे। अगर आप ये वीडियो में इस्तेमाल होने वाली P D F file WhatsApp पर खरीदना चाहते हैं तो ये लिंक को देखें। वीडियो डिस्क्रिप्शन में भी ये लिंक दी है। धन्यवाद।